ભારતની આઝાદીની લડતમાં ઘણા એવા વળાંક આવ્યા જેણે આખી દિશા જ બદલી નાખી. આજે આપણે એવા જ એક બહુ જ મહત્વના બનાવની વાત કરવાના છીએ, સાયમન કમિશન. એક એવી ઘટના જેના લીધે આખો દેશ શાબ્દિક રીતે એક અવાજે ગરજી ઉઠ્યો હતો. તો ચાલો સમજીએ કે આખરે એવું તે શું હતું જેણે આખા દેશને એકજૂટ કરી દીધું.
તો સવાલ એ છે કે એવું તો શું થયું? શું કામ આખે આખો દેશ, મતલબ કે દરેક પ્રાંત, દરેક સમુદાયના લોકો એક સાથે રસ્તા પર ઉતરી આવ્યા અને ચારે બાજુ બસ એક જ નારો ગુંજતો હતો, સાયમન પાછા જાઓ. આટલા મોટા વિરોધ પાછળનું સાચું કારણ શું હતું?
અને જુઓ, આ કોઈ નાનો મોટો વિરોધ નહોતો, આ તો એક દેશવ્યાપી બળવો હતો. જેવી ખબર પડી કે કમિશન ભારતમાં આવી ગયું છે, બસ તે જ ઘડીએ દેશભરમાં હડતાળો શરૂ થઈ ગઈ. ઠેર ઠેર મોટી મોટી જનસભાઓ, વિરોધ માટે સરઘસો નીકળવા લાગ્યા. લોકોના હાથમાં કાળા વાવટા હતા અને સંદેશ બિલકુલ સાફ હતો, સાયમન ગો બેક. આ કોઈ એક પાર્ટી કે નેતાનો વિરોધ નહોતો, આ તો આખા દેશનો અવાજ હતો.
તો આટલો બધો ગુસ્સો, આટલો બધો વિરોધ, એનું કારણ શું? વેલ, એનો જવાબ કમિશનની બનાવટમાં જ છુપાયેલો હતો.
જો ઓફિશિયલી જોઈએ તો સાયમન કમિશન બનાવવામાં આવ્યું હતું ભારતમાં બંધારણીય સુધારા માટે, મતલબ કે દેશના શાસનમાં આગળ શું ફેરફાર કરવા જોઈએ એનો અભ્યાસ કરવા માટે. હવે કાગળ પર તો આ બધું બરાબર જ લાગે, એકદમ મહત્વનું પગલું.
આટલું મોટું કામ, દેશના ભવિષ્યનો સવાલ, અને એના માટે એક કમિટી બની. કેટલા સભ્યોની? ફક્ત 7. હા, માત્ર 7 લોકો, જે કરોડો ભારતીયોનું ભવિષ્ય નક્કી કરવાના હતા.
અને અહીં જતી આખા વિવાદની જડ, એ 7 સભ્યોમાંથી એક પણ ભારતીય નહોતો. ઝીરો. વિચારો, જે દેશના ભવિષ્યનો ફેસલો થવાનો છે એ જ દેશના એક પણ માણસને એમાં સામેલ ન કરાયો. આ કોઈ નાની સૂની ભૂલ નથી, આ તો સીધે સીધું અપમાન હતું.
હવે આવા અપમાનનો જવાબ તો મળવાનો જ હતો, અને જવાબ મળ્યો પણ ખરો, એકદમ સ્પષ્ટ અને એકજૂટ. ભારતના તમામ નેતાઓએ સાથે મળીને એક નિર્ણય કર્યો.
જો, ભારતીય નેતાઓની માંગણી બહુ સિમ્પલ હતી. એમનું કહેવું હતું કે ભાઈ, જો તમે અમારા ભવિષ્યનો નિર્ણય કરવા આવ્યા છો તો એમાં અમારા લોકો પણ હોવા જોઈએ, બરાબર ને? પણ ના, બ્રિટિશ સરકારે આ વાત સીધી ફગાવી દીધી અને બસ આનો જવાબ એક જ હોઈ શકે, સંપૂર્ણ બહિષ્કાર. અને આ નિર્ણયમાં કોંગ્રેસ હોય, મુસ્લિમ લીગ હોય કે બીજા પક્ષો, બધા એક સાથે હતા.
આખા દેશમાં વિરોધ પ્રદર્શનો તો ચાલી જ રહ્યા હતા, પણ લાહોરમાં એક એવી દુર્ઘટના બની જેણે આઝાદીની લડાઈનો આખો રસ્તો જ બદલી નાખ્યો.
તારીખ હતી 30 ઓક્ટોબર 1928.
લાહોરમાં પંજાબ કેસરી લાલા લજપતરાય એક શાંતિપૂર્ણ વિરોધ રેલીનું નેતૃત્વ કરી રહ્યા હતા અને અચાનક જ પોલીસે ભીડ પર લાઠીચાર્જનો ઓર્ડર આપી દીધો, એકદમ નિર્દયતાથી. આ હુમલામાં લાલાજીને બહુ ગંભીર ઈજાઓ પહોંચી અને એના થોડા જ અઠવાડિયા પછી 17 નવેમ્બરે એ ઈજાઓના કારણે એમનું અવસાન થયું.
અને આ કોઈ અકસ્માત નહોતો. એ વાત ઇતિહાસના પાનાઓમાં પણ નોંધાયેલી છે. એ સમયની સરકારે વિરોધને દબાવી દેવા માટે દમનનો રસ્તો અપનાવ્યો હતો. લાલા લજપતરાયનું મૃત્યુ એ આ જ દમનકારી નીતિનું સીધું પરિણામ હતું. એકદમ દુઃખદ.
પણ લાલાજીનું બલિદાન એળે ન ગયું. એમના મૃત્યુએ દેશના ક્રાંતિકારીઓમાં એક નવી જ આગ લગાડી દીધી.
જેવા લાલા લજપતરાયના મૃત્યુના સમાચાર ફેલાયા, દેશના યુવાનોના લોહીમાં આગ લાગી ગઈ. ખાસ કરીને ભગતસિંહ, સુખદેવ અને રાજગુરુ જેવા ક્રાંતિકારીઓ. એમના માટે આ ચૂપ બેસવાનો સમય નહોતો. એમણે નક્કી કર્યું કે આ અપમાનનો બદલો લેવો જ પડશે અને એમણે લાઠીચાર્જનો ઓર્ડર આપનાર બ્રિટિશ પોલીસ ઓફિસરની હત્યા કરી. આમ એક શહીદના બલિદાને ક્રાંતિની જ્વાળાને વધુ ભડકાવી દીધી.
તો સાયમન કમિશનનો વિરોધ એ માત્ર એક બહિષ્કાર નહોતો, એ તો ભારતના આત્મસન્માનનો પડકાર હતો. અને લાલા લજપતરાયના બલિદાને એ વાત સાબિત કરી દીધી કે આઝાદી મફતમાં નથી મળતી, એની કિંમત ચૂકવવી પડે છે. આખી ઘટના આપણને વિચારવા પર મજબૂર કરે છે કે કેવી રીતે માત્ર એક અન્યાય આખા દેશને જગાડી શકે છે અને આઝાદીની લડતનો આખો માર્ગ હંમેશા માટે બદલી શકે છે.